આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhalod તાલુકાના લીંબડી શહેરમાં 9મી ઓગસ્ટ નિમિત્તે જ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. ઝાલોદ તાલુકાના લીંબડી શહેરમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હોય ત્યારે ચાકલિયા ચોકડી ખાતે જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં લીંબડી શહેરના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં લોકો મોટી સંખ્યામાં ઉમંગભેર આવી પહોંચ્યા છે. રીતિ રિવાજ મુજબ બિરસા મુંડા દાદા ભગવાનને દીપ પ્રાગટ્ય કરી અને લીંબડી શહેરમાં મોટી સંખ્યામાં આદિવાસી પરિવારના લોકો પરંપરાગત રીતે પહેરવેશ પહેરીને તીર, કામઠા અને તલવાર જેવા શસ્ત્ર સાથે લીંબડી ચાકલિયા ચોકડીથી લઈ અને દાહોદ રોડ વિસ્તાર, ગોધરા રોડ વિસ્તારમાં વાજતે ગાજતે ઢોલ શરણાઈના ડીજેથી મહારેલીનું આયોજન કર્યું છે. લાખોની સંખ્યામાં આદિવાસી પરિવારના વડીલો અને આગેવાનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની આજ રોજ લીંબડી મુકામે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. 9 ઓગસ્ટ આદિવાસી સમાજની સાંસ્કૃતિક, સામાજિક એકીકરણ અને વૈચારિક એકીકરણ સાથે પ્રકૃતિની રક્ષા અને જળ જંગલ જમીન અને હકદાર આદિવાસી સમાજની જનજાગૃતિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ઉજાગર કરવાનું અને સાંસ્કૃતિકને બચાવવા, પ્રકૃતિને બચાવવા માટે અને રક્ષકને આ દિવસ છે તેવા સંદેશથી આ રેલી કાઢવામાં આવે છે. તેના સાથે સાથે લીંબડી ભીલ પ્રદેશની ધરતી પર આદિવાસી સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતા ભીલ પ્રદેશની માંગણી આજે અમે અમારા આ મંચથી અને મહારેલીના દ્વારા કરવામાં આવે છે કે માનગઢ ધામ ખાતે 1913માં જ્યારે 1500થી વધુ ભીલ સમાજના યોદ્ધાઓ જે શહીદ થયા હતા, તેમની માંગ હતી કે ભીલ પ્રદેશ જે ભીલ કન્ટ્રી તરીકે જણાતો હતો, રાજસ્થાન, મધ્યપ્રદેશ, Gujarat અને મહારાષ્ટ્ર, જેમાં અલગ અલગ જગ્યાએ આદિવાસીઓને વિસ્થાપિત કરી અલગ અલગ જગ્યા પર એમને અલગ કરવામાં આવ્યા, તેમને એકત્રિત કરીને એક રાજ્ય તરીકે અમે ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ અને એ માંગને અમે સરકાર અને દિલ્હી સુધી અવાજ પહોંચાડવા માંગીએ છીએ કે અમને અમારા સમાજ સાથે એક સાથે સંકળાઈને રહે, અમારી સંસ્કૃતિ એક સાથે રહે અને અમારા રૂઢિગત ગ્રામ સભાઓનું માન્ય રહે, તેમજ અનુસૂચિત 5, અનુસૂચિત 6નું લાગુ કરવામાં આવે, તેમજ પેસા એક્ટનું પણ ઉલ્લંઘન અમલ કરવામાં આવે એવી અમારી માંગ છે. જય જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ 1992ની અંદર યુનોના 62 દેશ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની નક્કી કરેલ છે અને 1993થી આ વિશ્વ આદિવાસી દિવસ 9 ઓગસ્ટ ઉજવવામાં આવે છે. તો આ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે આજે 192 દેશ એના સાથે સંકળાયેલા છે અને આ દિવસ કેમ ઉજવવામાં આવે છે એનું વિશેષ મહત્વ છે કે આદિવાસીની જીવનશૈલી, આદિવાસી જળ જંગલ જમીન સાથે જોડાયેલો છે. આજે ગ્લોબલ વોર્મિંગના સમયની અંદર અનેક પ્રકારના પ્રદૂષણ છે, ઘણા યુદ્ધો અને ઘણા બધા આપણા ઘણા પ્રકારનું પ્રદૂષણ છે, હવાનું પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ અને અણુશસ્ત્રોનું પ્રદૂષણમાંથી જો વિશ્વને બચાવવો હશે તો આદિવાસીની જીવનશૈલી અપનાવવી પડશે અને પ્રાકૃતિક જીવન તમામ આ વિશ્વના તમામ સમાજે પ્રકૃતિ બચાવવા માટે જળ, જંગલ, જમીનની સાથે પ્રકૃતિ, પશુ, પક્ષી સૌને બચાવવા માટેનો આ એક સંદેશ છે, એ વિશ્વએ અપનાવવો પડશે. એ મહત્વની બાબતનો આ સંદેશ આજથી 32 વર્ષ પહેલાંથી આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને એ તમામ સમગ્ર વિશ્વએ આ સંયમની જીવનશૈલી, બોલી ભાષા, રૂઢિ પ્રથા અને પરંપરાઓ અપનાવવી પડશે તો જ આ વિશ્વ બચી શકશે ગ્લોબલ વોર્મિંગમાંથી. તો જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.